લખતર તાલુકાના વણા ગામે 3 કરોડના ખર્ચે 66 કેવી સબસ્ટેશન બનાવવામાં આવ્યું છે. 66 કેવી જેટકોના સબસ્ટેશનની અંદર 4 મહિનાની અંદર મોટા ચાર ફોલ્ટ થતા ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે. 66 કેવી જેટકોના સબસ્ટેશનની અંદર અવારનવાર ટ્રેપિંગ આવતા સબસ્ટેશનનું આખું એસએસ બંધ થઈ જાય છે. જ્યારે જેલ ફીડરની અંદર ફોલ્ટ આવ્યો હોય અને ટ્રેપિંગ થતું હોય, માત્ર તે જ ફીડરનો બંધ થવાથી જગ્યાએ આખો એસએસ બંધ થઈ જાય છે, જેના કારણે લખતર તાલુકાના વણા ગામના જેટકોના 66 કેવી સબસ્ટેશનમાં 9 ગામોનો સમાવેશ થયો છે. તે એક ગામની અંદર ફોલ્ટ સર્જાતા, એક ફીડરની અંદર ફોલ્ટ સર્જાતા વણા અને અન્ય 8 ગામોના ફીડરોમાં પાવર જતો બંધ થઈ જાય છે, જેના કારણે 9 ગામોને વીજળી વગર બફાવાનો વારો આવી રહ્યો છે. જેટકોના અધિકારી જુનિયર એન્જિનિયર એજી સોલંકીની પૂછપરછ કરતા તેને પીજીવીસીએલની લાઇન ફોલ્ટ હોવાનું જણાવ્યું હતું. જ્યારે પીજીવીસીએલના અધિકારી જુનિયર એન્જિનિયર ખુશ્બુબેન મકવાણાને પૂછતા તેઓ દ્વારા જેટકોની સબસ્ટેશનની અંદર અવારનવાર એસએસમાં ફોલ્ટ હોવાનું જણાવ્યું છે. જેટકોના અધિકારી અને પીજીવીસીએલના અધિકારીઓ બંને એકબીજાના ઉપર ખો આપતા જોવા મળ્યા હતા. વણા 66 કેવી જેટકોની અંદર કોન્ટ્રાક્ટ બેઝના અધિકારીઓને ઓપરેટરો હોવાથી નવા ઓપરેટરના કારણે અને શીખવ ઓપરેટરના કારણે પણ તકલીફો થઈ રહી છે. ઓપરેટરો કોન્ટ્રાક્ટ બેઝ ઉપર હોય અને અધિકારી આવા મેજર ફોલ્ટ થાય ત્યારે સરકારી અધિકારી પર કોઈ પણ ત્યાં ફરકતું નથી અને વિડીયો કોલ કરી ત્યાં ફોલ્ટને રિપેરિંગ કરવામાં આવી રહ્યો છે. જેમાં વણા ફીડરની અંદર 9 ગામનો સમાવેશ કરવામાં આવે છે. આ ફીડરની અંદર ફોલ્ટ થતા લખતર જેટકોની અંદર લાઇન જોડવામાં આવે ત્યારે લખતર જુનિયર એન્જિનિયર દ્વારા જણાવ્યું હતું કે જે લખતર જેટકોમાં જ્યારે લાઇન જોડવામાં આવે છે ત્યાં આજ સુધી કોઈ દિવસ ફોલ્ટ નથી આવ્યો. જ્યારે 66 કેવી વણા ખાતે નવા બનેલા સબસ્ટેશનની અંદર નોર્મલ સામાન્ય ટ્રિપિંગ આવતા આખું એસએસ બંધ થઈ જાય છે, જેની જાણ લેટરો દ્વારા પણ કરવામાં આવી છે અને તેનો વ્યવસ્થિત રિપેરિંગ પણ થાય તેની જાણકારી આપવામાં આવી રહી છે. આ રીતે પીજીવીસીએલ અને જેટકોના અધિકારીઓ એકબીજા ઉપર ખો આપી રહ્યા છે, જેના કારણે નવ ગામની જનતા લાઇટ વગર તડપી રહી છે. લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ પ્રોબ્લેમ થાય ને ટ્રિપિંગ આવે ત્યારે તેઓ પોતે ત્યાં પહોંચી તાત્કાલિક રિપેરિંગ થાય તેવા પ્રયાસો અધિકારીઓ પાસે કરાવી રહ્યા હતા. જેમાં લખતરના ગ્રામજન ભૂપેન્દ્રસિંહ રાણા તેમજ ગ્રામજનો તાત્કાલિક 66 કેવી પહોંચી અને રજૂઆતો પણ કરવામાં આવી છે. વારંવાર રજૂઆત છતાં 66 કેવીના અધિકારીઓના પેટનું પાણી નથી હલતું. તો શું આ 66 કેવી જેટકોના વણા ખાતે આવેલ સબસ્ટેશનની અંદર લોકો દ્વારા જાણવા મળેલ કે નબળી કામગીરી અને નબળા ખરાબ મટીરીયલથી વારંવાર આવા પ્રોબ્લેમ થઈ રહ્યા છે અને ભ્રષ્ટાચાર થયો હોવાનું પણ લોકો મુખ્ય ચર્ચાઈ રહ્યું છે.
મારું નામ વાસુદેવભાઈ ગોવિંદભાઈ પટેલ, હું લખતર તાલુકા પંચાયત પ્રમુખ બોલું છું. મારું ગામ વણા છે અને અહીંયા અમારે વણામાં 66 કેવી 4 મહિનેથી ચાલુ થયું છે, પણ 4 મહિનેથી એવો ફોલ્ટ ચાલુ રહે જ છે. થોડાક દિવસે થોડાક દિવસે 7-7 6-6 કલાક પાવર આવતો નથી અને અધિકારીઓને ફોન કરવી તો એ પીજીવીસીએલવાળાનું નામ દે છે, પીજીવીસીએલવાળાને ફોન કરવી તો ઝાટકોવાળાનો ફોલ્ટ છે. આ 3 કરોડના ખર્ચે બનેલું પીજીવીસીએલમાં પબ્લિક એવી હેરાન થાય છે કે 11 ગામને એવી તકલીફ પડે છે કે દિવસના તતન તતન 4-4 કલાક પાવર આવતો નથી.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.